વિટામિન B12 ઘટે છે, ઘણા ઇન્જેક્શનોના કોર્સ કર્યા પણ કોઈ ફરક પડતો નથી. પણ હું તમારું આ બી ટ્વેલ્વ ગ્રીન ફૂડ શા માટે લઉં, મને કઈ રીતના ફાયદો કરશે, આ સવાલનો જવાબ નથી મળતો. સાચું ને? હાય, મારું નામ છે સૌરભ. અમુક ચોક્કસ પ્રકારની વિટામિન બી ટ્વેલ્વની માત્રા એ આપણા લીવરમાં સ્ટોર થવી જરૂરી છે. હવે જ્યારે બી ટ્વેલ્વ ગ્રીન ફૂડ તમે નેવું દિવસનો પ્રયોગ શરૂ કરો છો ત્યારે શરૂઆતના સાતથી આઠ દિવસમાં જ તમને શરૂઆતી પરિણામો દેખાવાના શરૂ થઈ જશે. જેમ કે રાત્રે પગ પિંડી કળવાના બંધ થઈ જશે, થાક લાગતો ઓછો થઈ જશે. વીસથી પચીસ દિવસમાં તમે ઉર્જાવાન ફીલ કરશો. ચાલીસથી પચાસ દિવસમાં સાઠથી સિત્તેર ટકા જેવી વિટામિન બી ટ્વેલ્વની ઉણપ પૂરી થશે અને નેવું દિવસમાં બી શ્યોર સચોટ રિઝલ્ટ જોવા મળશે. છેલ્લા એક વર્ષમાં પચીસ હજાર કરતાં પણ વધારે પેશન્ટોએ બી ટ્વેલ્વ ગ્રીન ફૂડથી રિઝલ્ટ મેળવ્યું છે અને એકસો બત્રીસ કરતાં પણ વધારે ડૉક્ટર્સ એ વિટામિન બી ટ્વેલ્વની ઉણપમાં B twelve green food suggest કરી રહ્યા છે. એટલા માટે જ વધારે વિચારવાની જરૂર નથી. નીચેની લિંક પર ક્લિક કરીને આજે જ ઓર્ડર કરો અને તમારી જર્ની શરૂ કરો.